બંને હોસ્પિટલમાં વરવી વાસ્તવિકતા સામેલ છે જેમાં ફાયરના ઉપકરણ જેમાં આગ ઓલવવા માટે વપરાતી રિફિલો એક્સપાયર થયેલી શોભાના ગાંઠિયા સમાન લટકેલી જોવા મળી હતી શા માટે ફાયર વિભાગ દ્વારા હજી સુધી કોઈ ચેકિંગ કરવામાં આવી નથી ફાયરના અધિકારીઓ રાજકોટની ઘટનાની રાહ જોઈ રહ્યા છે તેવા સવાલો જરૂર ઉઠી રહ્યા છે ડોક્ટરો પણ રૂપિયા કમાવાની લાહમાં દર્દીઓના જીવ જોખમમાં મૂકી રહ્યા છે